નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર નજીકથી એક પોઈન્ટ સિત્યોતેર લાખના ગાંજાના જથ્થા સાથે મધ્યપ્રદેશના ત્રણ શખ્સો ઝડપાયા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતેથી પોલીસ દ્વારા બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ પાસે અ, વસવા નાળા નજીકથી મધ્યપ્રદેશ પાર્સિંગની એક ઇકો ગાડીમાંથી એક લાખ સિત્યોતેર હજારનો ગાંજો અને તેની સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. અ, તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ રેકેટના અન્ય સૂત્રધારોને પકડવા માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
બીજી ને થોડા પહેલાં.